હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હર્ષભાઈ સંઘવી સાહેબ કે જે ગઈકાલે ભાઈ બનાસકાંઠાના વડગામમાં આવ્યા હતા અને ત્યારે વડગામમાં સાહેબ એમને Jignesh mevaniને આડે હાથે લઈ લીધા. એમનું નામ બહાર નથી પાડ્યું, પણ એમને બહુ આડી રીતે એવા આડા હાથે ખેંચ્યા, એવા ખેંચ્યા કે જિગ્નેશભાઈ મેવાણી રડી પડ્યા. હા મારા ભાઈઓ, તમને આગળ આખો વીડિયો પણ બતાવું, એટલે સાહેબ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો ખાસ કરી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો તમને બધાને ખબર છે કે ગુજરાતમાં દારૂ બંધ કરાવવા માટે, જો કે ગુજરાતમાં દારૂ ઉપર તો પ્રતિબંધ છે, છતાંય સાહેબ દારૂ બંધ કરાવવા માટે મેદાનની અંદર ઉતર્યા હોય તો એ છે ભાઈ જિગ્નેશભાઈ મેવાણી. હવે જિગ્નેશભાઈ મેવાણીના ઇલાકામાં ભાઈ આવ્યા હતા હર્ષભાઈ સંઘવી સાહેબ. હવે જ્યારે હર્ષભાઈ સંઘવી સાહેબ એ જિગ્નેશભાઈ મેવાણીના ઇલાકામાં આવ્યા ત્યારે સાહેબ જે હર્ષભાઈ સંઘવી સાહેબ હતા એમને એવું શક્તિ પ્રદર્શન કર્યું કે જિગ્નેશભાઈ મેવાણીના જેટલા સમર્થકો હતા એ બધે બધા ક્યાં ખોવાઈ ગયા કોઈને ખબર ન પડી. મિત્રો, હું તમને જણાવી દઉં કે હર્ષભાઈ સંઘવી સાહેબે નામ નથી લીધું, પરંતુ સમજવાળા લોકો સમજી ગયા હશે કે કોને કીધું હતું અને શું કીધું હતું એ પણ સાહેબ તમને હમણાં આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો તમે જોતા રહેજો. અને આ વીડિયો જોયા પછી તમારે બધાએ કમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે કે શું ખરેખર જિગ્નેશભાઈ મેવાણીની વાત સાચી કે ખોટી, અને હર્ષભાઈ સંઘવી સાહેબે જે આ શક્તિ પ્રદર્શન કર્યું એનાથી ખરેખર તમે ખુશ છો કે કમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે ચાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.